તો વલસાડનું વિકાસ ચિત્ર આજે એક અણગમતું વિસંગતિમય પ્રતિબિંબ બતાવે છે. બેચર રોડ પર મુકાયેલા માજી વડાપ્રધાન અને ભારત રત્ન સ્વર્ગીય મોરારજી દેસાઈની પ્રતિમા, જે શહેરના ગૌરવનું પ્રતીક બનતી જોઈતી હતી, સામાન્ય પાર્કિંગ સ્થળ અને અસામાજિક તત્વોના અડ્ડામાં રૂપાંતર પામી ગઈ છે. વર્ષોથી ઉઠતી ફરિયાદો છતાં પરિસ્થિતિ અચળ છે. ગાંધીવાદી નટુભાઈ દેસાઈએ પ્રતિમા ખસેડવા અને સ્થળનું ગૌરવીકરણ કરવાની માંગ સાથે પીએમ કાર્યાલયે રજૂઆત કરી છે અને નગરપાલિકાએ પ્રાપ્ત જવાબ માટે ચાદર ઓઢી નિષ્ક્રિય હોય તેવું બતાવ્યું છે.
દેસાઈ અને valsad. વલસાડમાં મોરારજી દેસાઈનું સ્ટેચ્યુ અને લાઇબ્રેરી, તેની દુર્દશા જોઈને થોડી વાત કરવાની ઈચ્છા થઈ અને મોરારજી દેસાઈના ઘનિષ્ઠ મિત્ર, સંનિષ્ઠ સેવક અને ગાંધીવાદી નટુભાઈ આપણી સાથે છે, એ થોડી માહિતીઓ આપશે આપણને. નટુભાઈ, તમને આપને પેલી જે લાઇબ્રેરી અને મોરારજી દેસાઈનું પૂતળું છે તેની દુર્દશા જોઈને તમને શું લાગે છે અને તમે શું કંઈ કહેવા માંગો છો?
વલસાડે મોરારજીભાઈ દેસાઈની કોઈ જાતની અમાન્ય રાખી નથી અથવા એમનું માન જળવાય એવી કોઈ પ્રવૃત્તિ કરી નથી. પેલો પાયો કરેલો એટલે નગરપાલિકાવાળાએ એ મોરારજીભાઈ નામે સ્ટેચ્યુ મૂકવાનું નક્કી કર્યું. એ સ્ટેચ્યુ મુકાયા પછી એને કાળજી રાખવા પણ નહીં આવી. મેં વારંવાર કહ્યું, દર વર્ષે જામ, દર વખત જામ અને દર વખત ફરક પર કોઈ સફાઈ નહીં કરે, કોઈ કંઈક ગંદકી. એમ તો રાત્રે ભિખારીઓ અને ફાલતુ લોકો અડ્ડો જમાવે, ત્યાં રસોડું, ત્યાં જમે, ત્યાં બધું જ કરે. એટલે આ બાબતથી અમે કંટાળીને મેં નગરપાલિકાને વિનંતી કરી વારંવાર, પણ કંઈ સાંભળ્યું નહીં. મેં છેવટે પ્રાઇમ મિનિસ્ટર શ્રી નરેન્દ્રભાઈ મોદીને વિગતવાર ટપાલ લખી.